સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. ભક્તો, આજે આપણે એક એવા વ્રત વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે વ્રત ભક્તિ, શ્રદ્ધા અને પુરાણોમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. ભક્તો, આ વ્રત છે હરિજયંતિ વ્રત. આ વ્રત કરવાથી પાપોનો નાશ થાય છે, સુખ અને શાંતિ મળે છે અને અંત સુધી મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો ચાલો ભક્તો, આજે આપણે હરિજયંતિનો પરિચય, તેની કથા, વિધિ અને તેનો મહિમા વિશે વિગતે જાણીએ. ભક્તો, હરિજયંતિ એટલે ભગવાન વિષ્ણુનો દિવસ. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે ઉપવાસ રાખનાર ભક્તને હજારો યજ્ઞો અને દાન કરવાના બરાબર ફળ મળે છે. સ્કંદ પુરાણ અને પદ્મ પુરાણોમાં આ વ્રતનો ઉલ્લેખ મળે છે. ભગવાન વિષ્ણુને હરિ કહેવામાં આવે છે, કારણ કે તેઓ ભક્તોના બધા પાપો હરી લે છે અને જીવનને પવિત્ર બનાવે છે. ભક્તો, હવે સાંભળીએ હરિજયંતિની એક પ્રખ્યાત કથા. એક વખતે એક રાજા હતા, નામ હતું હરિશ્ચંદ્ર. તેઓ સત્યપ્રિય હતા, પરંતુ એક કપરા સમયમાં તેમને બધું ગુમાવવું પડ્યું. રાજ્ય, સંપત્તિ, પરિવાર કશું જ બાકી ન રહ્યું. રાજા જંગલમાં ભટકતા હતા, ત્યાં એક મહાત્માએ તેમને ઉપદેશ આપ્યો કે હે રાજન, તું હરિજયંતિનું વ્રત કર, ભગવાન વિષ્ણુની ભક્તિ કર, તારા બધા જ દુઃખો દૂર થશે. ત્યારબાદ રાજાએ ઉપવાસ કર્યો, રાત્રે જાગરણ કર્યું અને તુલસી અને ફૂલોથી ભગવાનની આરાધના કરી. ફળે એવું થયું કે તેમના બધા પાપો ધોવાઈ ગયા, દુઃખ દૂર થયા અને તેમને ગુમાવેલું રાજ્ય પણ પાછું મળ્યું. તેથી કહેવાય છે કે હરિજયંતિ વ્રત કરવાથી ભક્તના જીવનમાં મોટા મોટા સંકટો હોય તો પણ તે દૂર થાય છે. ભક્તો, હવે વાત કરીએ કે આ વ્રત કેવી રીતે કરવું જોઈએ. તો સૌપ્રથમ વહેલા ઉઠીને સવારે સ્નાન કરવું. ત્યારબાદ ભગવાન વિષ્ણુની પ્રતિમા કે ચિત્ર સામે દીવો પ્રગટાવવો. તુલસી દળ, ફૂલ અને ધૂપથી ભગવાનની પૂજા કરવી અને ત્યારબાદ આખો દિવસ ઉપવાસ રાખવો અને પાણી પણ ઓછું પીવું. ભક્તો, રાત્રિએ જાગરણ કરવું અને વિષ્ણુના મંત્રોનો જપ કરવો. ભક્તો, બીજે દિવસે સવારે બ્રાહ્મણને દાન દક્ષિણા આપીને વ્રત પૂર્ણ કરવું.
ભક્તો, આ રીતે નિયમપૂર્વક કરાયેલું વ્રત ભગવાનને અતિ પ્રિય છે. હવે ભક્તો, આપણે જોઈએ આ વ્રતના અદ્ભુત ફાયદાઓ. ભક્તો, આ વ્રત કરવાથી કેવા પ્રકારનું ફળ મળે છે, આવો તેને જાણીએ. ભક્તો, આ વ્રત કરવાથી પાપોનો નાશ થાય છે. ભક્તના જન્મજાત અને વર્તમાનના પાપો સમાપ્ત થાય છે. ભક્તો, ત્યારબાદ સંતાનનું સુખ મળે છે. સંતાનની કોઈ ઈચ્છા ધરાવતા દંપતી માટે તો આ વ્રત ચમત્કારિક છે. ભક્તો, ત્યારબાદ ધન અને સંપત્તિમાં વધારો થાય છે. ઘરમાં દરિદ્રતા દૂર થાય છે અને સમૃદ્ધિ આવે છે. ત્યારબાદ ભક્તો, કુટુંબમાં પ્રેમ અને શાંતિ પણ વધે છે. ઝઘડા અને તણાવ દૂર થાય છે. ભક્તો, ત્યારબાદ આ હરિજયંતિનું વ્રત કરવાથી આયુષ્ય વધે છે. આયુષ્ય લાંબુ અને સ્વસ્થ જીવનવાળું મળે છે. ત્યારબાદ સંકટો દૂર થાય છે. જીવનમાં મોટા મોટા કપરા જે પ્રસંગો હોય તે તમારા જીવનમાંથી દૂર થઈ જાય છે. ભક્તો, ત્યારબાદ આ હરિજયંતિનું વ્રત કરવાથી આધ્યાત્મિક પ્રગતિ થાય છે, મન શાંત થાય છે અને ભક્તિમાં પણ સ્થિરતા મળે છે. ત્યારબાદ આ વ્રત કરવાથી મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે અને અંતે ભક્ત વૈકુંઠમાં સ્થાન મેળવે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે હરિજયંતિ વ્રત કરનાર ભક્તને 1000 એકાદશીનું પુણ્ય મળે છે. તો ભક્તો, આ હતી હરિજયંતિ વ્રતનો મહિમા. આ વ્રત કરનાર ભક્તના જીવનમાં સુખ, શાંતિ, સંપત્તિ અને સંતાન સુખ આવે છે. મોક્ષ સુધીની પ્રાપ્તિ કરાવનાર આ વ્રત આપણે સૌએ શ્રદ્ધાપૂર્વક કરવું જોઈએ. તો ભક્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. અમે આશા રાખીએ છીએ કે આજના વિડીયોમાં આપેલી માહિતી તમને જરૂર આ જરૂર પસંદ આવી હશે. ભક્તો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર આ જરૂર જણાવજો. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.